દાઉદી વોહરા સમાજના બાવનમાં ધર્મગુરુ પદ્મશ્રી ડોક્ટર સૈયદના મોહમ્મદ બુરહાનુદ્દીન સાહેબ તથા તેમના શહેઝાદા વર્તમાન ધર્મગુરુ ડોક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના પવિત્ર મિલાદ શરીફ નિમિત્તે ભાવનગર દાઉદી વોહરા સમાજ દ્વારા ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું આ જુલુસનો હેતુ ધર્મગુરુઓ દ્વારા સમાજ અને રાષ્ટ્રહિત માટે કરવામાં આવેલા સેવા કાર્યો તથા માનવતા અને એકતાના સંદેશને લોકસમૂહ સુધી પહોંચાડવાનો હતો બેનરો ઘોડા બગીયો અને રંગબેરંગી સજાવટથી શોભિત આ જુલુસમાં દાઉદી વોહરા સમાજના ભાઈઓ પરંપરાગત વેશભૂષામાં જોડાયા હતા શહેરના શહેરના નજમી મસ્જિદથી પ્રારંભ થયો હતો મુખ્ય વિહાર કરીને જુલુસ પરત નજમી મસ્જિદ ખાતે સમાપન પામ્યો હતો પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના આગેવાનો ઉપસ્થિત રહી જુલુસનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું પ્રસંગ આનંદમય વાતાવરણમાં ધાર્મિક ભાવનાથી ઓતપ્રોત રહ્યો હતો રિપોર્ટર અનવર લક્ષ્મીધર ભાવનગર